આખો નહીં ખાય.
પણ આવડો મોટો લાડવો.
બીજો કાઢી લઈ.
હાલો, હવે પોડો અમારે પોગી ગયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? તો અટાણે વાગ્યા 8, ફીટોફીટ 8 થઈ ગયા. જો ગાડી જાય 8ની. ને અમારા કામકાજની વાત કરીએ ને તો ફરિયા, હંજવારી ને સાય એટલું કામ થઈ ગયું ને હજી વાહિંદા નાખવાના બાકી છે. વાહિંદા નાખીને જાવું મકાઈ વાઢવા. કાલે સપ્તાહનો છેલ્લો દી હતો ને, તો સવારે પાણી કર્યા ઢોરને, બધી નીણ કરીને પાછું કઈ આખો દી લીલું નતું જડ્યું. તો આજ વાહિંદા કરીને તરત જાઉં મકાઈ વાઢવા, નકર તો એક નીણ પેલા મગોટાની કરે અને પછી મકાઈ નાખે. તો કાલે આખો દી કઈને લીલું જડ્યું નથી. તો પેલા તો વાહિંદા નાખી દઈ. ઘેરે તો થઈ ગયો, હવે કૃષ્ણા રોટલી બનાવી છે. ને રાતે મિત્રો 1 વાગ્યા સુધી નીંદર નથી આવતી. અટાણે ફૂલ ઉનાળો બેહી ગયો ને એવા તડકા ને એવી ગરમી, ક્યાંય જપાતું નથી બપોરે. એટલે ઘરમાં પાછા ગરમ ગરમ વરાળ આવે ને એટલે ઘડીકમાં નીંદર જ નથી આવતી. 12:30, 1 થાય ને બધું ઠરે ને પછી નીંદર આવે. એક જોતા છે ને હિયારો બહુ સારો મિત્રો, એમ થાય કે હિયારામાં બે ગોદડા ઓઢી અને હુઈ જાય તો નીંદર તો સારી આવે. તો હાલો મિત્રો, પેલા વાહિંદા નાખી દઈ, પછી મકાઈ વાઢી આવી. ને આજે મારે વિચાર છે ગામમાં જવાનો, બોયડીએ. અમારે ફૈજીનો દીકરો જાય છે વિદેશ, તો પડો દેવા જવાનો વિચાર છે. જો નવરા થઈ જાય હું તો વહેલા જાય હું, નકર બપોર પછી જાય હું. ને ઉતાહણી આવી ગઈ ઢુકડી, રવિવારે ઉતાહણી છે, તો ઉતાહણીનો માલ લેવા જવું જોઈએ ને. તો માલ લેવા તો લગભગ કાલ જાય હું, નકર પછી નીતિનને મોકલ્યું તે લઈ આવી છે, બધું લખી દે હું. તો હાલો મિત્રો, પેલા વાહિંદા નાખી દઈ, ફૂલગર ભરવા માંડ્યા. અને મેન કામ તો તમને ખબર હશે, અમારે વાહિંદા હોય વધારે પૂરતા, એમાં કલાક પાકી. હાલો, તગારા ભરાઈ ગયા ને મંડી નાખવા ને પછી બે ભારીઓ જાય હતી, ખસકાઈ આવી મકાઈ ની.
હાલો મિત્રો, તગારા ભરાઈ ગયા તો ફટાફટ માંડીએ નાખવા, એટલે ખીલા થાય ચોખા ને ભીહું ને પછી થાય નીણ.
રામ રામ સીતારામ મિત્રોને. તો ભેહોને નાખી દે, મકાઈ બે ભારી વાઢી આવ્યા. હવે આજ તક છે ને કે શકતા શકતા પૂરી થઈ ગઈ, બહુ લાલ આવી છે શકતા એના. હા, બરાબર જાય તા કઈ ઘા. હલો, ઢોરને નાખી દઈએ હવે મકાઈ કઈ ઘા, ફટાફટ નાખી દઈએ ભેહોને.
હાલો મિત્રો,
હાલો, ચા પાણી પી લઈએ તો.
વાગી ગયા અટાણે 4:30, 4:30 ની 5 વાગ્યા. અને
5 વાગ્યાનો ચા છે ને.
5 વાગ્યાનો.
મોડો પાયા હવે
તો બધા મોડા મોડા ઉઠે, બપોરે બધા ખાઈ પીને આરામમાં હોય.
3 વાગે ચા હોય ને કે હાડા ભાઈ ચા પાય મિત્રો મને.
એકલા હોય પીવામાં શું કરવું? નીતિન તો હજી હું તો નીતિન રાતી પાણી વાર્યું ને અમારે છે ને મિત્રો ગામમાં જવાનું છે, પણ
આજ જવાનું છે ગામમાં?
ફૂઈને ઘેર જવાનું છે.
ઓહો, તો તો કઈ ખાવાનો મિષ્ટાન ને હારું.
હા, જમવાનું છે આજ.
તો તો આવીએ મેળ પડ્યા રમ્યા જ મિત્રોને દેખાડીએ કે આ જો મોજ રમવાનો.
અને તાર રમવાનો શોખ ન ગયો કોઈ દી.
ભેહું દોય.
એટલે હું ને કઈ સાંજી કે ના?
સાંજે પણ ખાલી મોજ શોખ તો આપણે બધા કુટુંબ ભેરો છે, રમવાની મજા આવે ને આપણો કુટુંબ હોય
ભાઈઓ બધા આદિત્યાણાથી મહેમાન એટલે અમારા દેરુ છે બે ઈ આવે. પછી સૂર્યાભાઈ, બુધાભાઈ, અમારું ઘર ને રમેશભાઈ ત્યાં ગોંડલ રહે એટલે ઈ ત્યાં ન પોગે હગે.
તો રમે જ મજા આવે ને.
બીજું કોણ હોય ની ખબર નથી, પણ અમે એટલા જવાના છે ને અમારે હાંજે જમવાનું છે. હાલો તો અમે પૂગી ગયા અમારા ફૂઈને ઘેર અને ત્યાર જમવાનું છે. જો જમી લીધા અડધા ને અડધા બાકી છે ને અમારી બે દેરાણી ભજીયા બનાવે છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, ઓમ નમો નારાયણ. દાયરાને દાયરો બધોય મજામાં. જો આજે અમે અમારા ફૂઈને ઘરે આવ્યા ખોડિયારમાંના મંદિરે. એનો દીકરો જો વિદેશ જાય, ટિકિટ આવી ગઈ, તો બધાયને એક જ હરખા તેડાવી લીધા કે પડો દઈ જાય ને બધાય ભેરાથી જમી જાય. એકાવા માણસ હે બિસાડા, એક જ ઓલે કામ નીકળી જાય ને.
હા, બધાયની એમ.
હાલો મિત્રો, બધાય જમવા.
ભજીયા ગરમા ગરમ.
ભજીયા જો ગરમા ગરમ બને.
હાલો, જય માતાજી, ઓમ નમો નારાયણ. કેમ છો ડાયરો? બધા મજામાં? અમે જો ત્યાં ગયા હતા, આવ્યા હતા ત્યાં.
એ અમારી ઘેરે આવ્યા હતા.
ઘેરે આવ્યા.
અમે બધા ભેગા આવ્યા, અમારે હજી જમવાનું બાકી છે. આ ભજીયા બનાવે એને બાકી છે હો.
બસ થાય જ છે ફૂઈ, એક જ મિનિટ આવે હમણાં.
અમારા ફૂઈ છે.
હા, અમારા ફૂઈ આવ્યા.
અમારા ફૂઈ છે.
આવ્યા બધા જમવા. એનો છોકરો વિદેશ જાય છે હવે 2 દિવસમાં.
હાલો તો લાડવા અને ભજીયા અને ગરમા ગરમ.
એક જ મિનિટમાં આગળ ફૂઈ થઈ જાય.
હાલો જમી લઈ, બારોબાર જમવાનું ચાલુ છે ને?
એ શિલ્પાબેન.
અરે આ
હાલો બધા જમવા. તો જમવા બેસી ગયા, આવીને સીધા આમ જમવા જ બેઠા.
દઈ ગયો તા મનીષાની થાળી.
હાલે મનીષા. ના, મારા આ જોતા ખરી લાડવા લઈને આવ્યા.
લાડો ભાવ આપવામાં
અરે પણ મારું મોં તગડું ખુલવું તો જોઈએ.
આખો વયો જવો જોઈએ. આખો, આખો.
અડધો, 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 ભાભી, અડધો.
એટલે મીઠું, એમને મીઠું
હા, હું ન્યૂઝીલેન્ડ જાઉં છું ને એટલે પોળો દેવા આવ્યા છે મારા ભાભી.
આખે આખો લાડવો જવો જોઈએ.
ભાભી પોળો દેવા આવ્યા છે, લાડવો તો ખાવો જ પડે ભાભી માં.
પણ તમારી
અડધો, અડધો, અડધો. આખો નહીં ખાય.
પણ આવડો મોટો લાડવો.
બીજો કાઢી લેજે.
બીજો કાઢ લે, મોંમાં આવે.
જો મારા દેર ઉપર કેવું માન છે મારું.
પકડ લે.
તારું પકડી રાખ, હાથ ના પકડાય.
રેવા દો, રેવા દો. રેવા દો. નો ખાય.
એ, અડધો તો.
હાલો, હવે પોળો અમારે પૂગી ગયો. મારા ભાભીનો પોળો પૂગી ગયો. પોળો પૂગી ગયો અમારા ભાભી.
માર તો બધી માર દેરી વેચી નાખ્યું.
કાંઈ વાંધો નહીં, એ પછી ખાઈ લે.
પકડ્યા તો મેળ આવ્યો.
આખો લાડવો, કઈ ઢેફલું હોય તો હાલે, કોઈ પેલો હાલે, આ તો લાડવો એવડો. હવે આ મારા દેરની વાત કરીએ ને.
હા, આ
તમારા ફઈજીનો દીકરો છે અને ન્યૂઝીલેન્ડ જાય એટલે 2 વર્ષ તમે ક્યાં કરી આવ્યા?
મોરિશિયસ, 1 વર્ષ. અને પોળો દેવા આવ્યો મારા ભાભી.
હા.
અને લાડવો ખવડાવ્યો, ભાવ આપ્યો છે, બહુ પ્રેમથી આપ્યો છે.
અમારા ફોઈનું, ફુવાનું ને બધાનું જો સપનું પૂરું કર્યું.
હા.
ન્યૂઝીલેન્ડ જવાનું થઈ ગયું કે ને? તો હાલો બધા જમવા. ને હજી ટિકિટ નથી આવી ને?
ટિકિટ આવી ગઈ બુધવારે.
આવી ગઈ? સારું.
બુધવારે બપોરે 1:30 વાગે.
બપોરે 1:30 વાગે.
29 તારીખની છે ફ્લાઇટ મુંબઈથી.
29 તારીખે મુંબઈથી. ટિકિટ બુક કરાવી લીધી?
ટિકિટ બુક થઈ ગઈ, બુધવારે જવાનું.
સારું, સારું.
બપોરે.
ઠાવકો ફોન બોન ને કરતા રહેજો હો.
ફોન કરતો રહે હું.
હા.
2-3 મહિના ફોન.
પછી આ ઉતાવળી માથે.
હવે હોળી રમવાની છે, અમારો વિડીયો આવી છે. ભાઈઓ હતા બેનો.
હા, એ તો હા.
જોઈ દો તમે. હોળી રમવાની છે.
હાલો, તો અમે જમી લીધા અને પછી અમે આવ્યા ખોડિયારાયના દર્શન કરવા. અને જમવાનું ચાલુ હતું એટલે પછી અમે પેટ પૂજા કરી લીધી.
અમે તો એ તો બધા જમવા બેસી ગયા હતા. હું તો જમવા પહેલા દર્શન કરી ગઈ હતી માતાજીના.
હું તો ભલું કરે માતાજી, જો આગળ આવી, ભલું કરજો માતાજી.
દર્શન કરવા.
આ બધા જો અટાણે આવ્યા હતા, અમે જમવાનું તૈયાર રાખ્યું હતું. તો એ લોકો બધા જો આવી નાગડી જમ્યા, જમી કરીને ફ્રી થઈને એમ કંઈક હાલો માતાજીનો સીન લઈ આવી. અને દેરાણી જેઠાણી આજ બધું ભેરું થયું, માતાજીના દર્શન કરી અને તમને પણ બધાને દર્શન કરાવીએ.
અમારે એક જેઠાણી છે નહીં હો, હજી બાકી છે.
એ ગોંડલ છે.
નથી આવ્યા હજી.
રમેશભાઈ
અમે જો છ છે પણ.
તો ભલું કરજો માતાજી. ને અમારા ફઈજી હાહુ છે, એ જો અહીંયા પૂજા કરે. કારુભાઈ ને.
કારુ કાકા ન્યૂઝીલેન્ડ જાય.
હા, કારુભાઈ ન્યૂઝીલેન્ડ જાય.
એટલે અમે બધા જમવા આવ્યા હતા.
ને જમાડ્યા ફઈએ.
અને હા, ફઈએ બધાને જમાડ્યા. ઈ જાતા હતા એટલે પડો દેવા આવ્યા અમે.
હા.